હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો આજે આપણે બનાવવાના છીએ નવો એક પોસ્ટર Rakesh Barot નું સોંગનું. તો મિત્રો કેવી રીતે બનાવવું વિડીયોની અંદર છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. અમારી Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, મેં એક લઈ લીધું છે થંબનેલ એટલે કે પોસ્ટર. તો મિત્રો આવી રીતે પોસ્ટરને સેટ કરી લેવાનું. તો મિત્રો પોસ્ટર સેટ કર્યા પછી આવી રીતે એક પીએનજી ફોટા બનાવીને રાખી દીધા છે. તો મિત્રો પીએનજી ફોટા લગાવીને આઇકનને સેટ કરી લેવાના. તો મિત્રો આવી રીતે સેટ કરી લીધા છે. સેટ કર્યા પછી હવે પીએનજી નામ એટલે કે જે Rakesh Barot નું સોંગનું નામ છે તો આવી રીતે સેટ કરી લેવાનું. તો જોઈ શકો મિત્રો, આવી રીતે સેટ કર્યા પછી એક બ્લેક પટ્ટી લઈ લેવાની. આવી રીતે બ્લેક પટ્ટી લઈ અને એને શેડો આપવા માટે આવી રીતે ક્લિક કરી દેવાનું. આવી રીતે ચોરસ કરવાની એટલે મિત્રો આવી રીતે સેટ કરી લેવાની. તો જોઈ શકો મિત્રો, આવી રીતે હું સેટ કરી લઉં છું. આવી રીતે સેટ કર્યા પછી હવે સિંગર એટલે કે Rakesh Barot નું નામ લખી લેવાનું. આવી રીતે નામ સેટ કરી લેવાનું. તો જોઈ શકો મિત્રો, આને જાડા અક્ષર કરવા છે તો આવી રીતે ફોન્ટમાં જઈને ક્લિક કરી લેવાનું. આવી રીતે ફોન્ટમાં હોય તો મિત્રો હવે Rakesh Barot નું નામ લખવાનું છે. તો મિત્રો આવી રીતે નામ પણ આપણે લખી લઈએ. તો જોઈ શકો મિત્રો, આવી રીતે સેટ કરી આવી રીતે સેટ કરી લેવાનું નામ. અને તમારી ચેનલનો લોગો લગાવવો હોય તો લોગો બનાવી લેવાનો રહેશે. મેં પણ બનાવી લીધેલ છે પહેલાંથી. તો આવી રીતે મિત્રો સેટ કરી લેવાનો લોગો. તો જોઈ શકો મિત્રો, આવી રીતે સેટ કર્યા પછી તો જોઈ શકો મિત્રો, આવી રીતે નામ પણ બીજું એક આપણે કોઈ બી ચેનલનું નામ લખવાનું હોય ટાઇટલમાં તો એ પણ લખી લેવાનું, Saregama Gujarati. એ ચેનલ ઉપર આ સોંગ ચાલી રહ્યું છે અત્યારે હાલની અંદર. તો મિત્રો આવી રીતે સેટ કરી લેવાનું. આવી રીતે સેટ કર્યા પછી તો જોઈ શકો મિત્રો, આવી રીતે સેટ કરી લેવાનું. સેટ કર્યા પછી એને તમારે કોઈ બી એને ચેનલનો જે Saregama Gujarati yutoobe chenl છે એનો આપણે લોગો પડ્યો હોય તો આવી રીતે એને પણ સેટ કરી લેવાનો રહેશે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે સેટ કરી અને રાખી દેવાનું. તો હવે આમાં એચડી વીડિયો છે, એટલે કે એચડી વીડિયો, તો આપણે એચડી વીડિયો આવી રીતે લખી લેવાનું, એચડી વીડિયો, અને આવી રીતે સેટ કરી લેવાનું રહેશે. અને કંઈ પણ વધારાનું લગાવવાનું હોય તો આવી રીતે બ્લેક કરીને આવી રીતે સેટ કરી લેવાનું. તો મિત્રો, સરસનું એવું થઈ જશે. તો જોઈ શકો મિત્રો, કેવું લાગ્યું આપણું પોસ્ટર. અવારનવાર સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહેશે કાયમિક. તો મિત્રો, આને સેવ કરવા માટે આ ચોરસ બટન ઉપર ક્લિક કરી લેવાનું, એના ઉપર કેપ્ચર એન્ડ સેવ કરી લેવાનું, એટલે સેવ થઈ જશે આપણું પોસ્ટર એડિટિંગ. સરસનું પીએનજી પોસ્ટર બનાવી લીધું. તો મિત્રો, કેવું લાગ્યું આપણું પોસ્ટર? તો વિડીયો પસંદ આવ્યો તો જરૂરથી અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.